નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં હવે દિલ્હી સુધી દોડશે બુલેટ ટ્રેન. આના વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદીના સપનાનો પ્રોજેક્ટ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ હવે થોડા સમયમાં પૂર્ણ થાય તેવી શક્યતા છે. બુલેટ ટ્રેન માત્ર મુંબઈ અને અમદાવાદ નહીં, હવે રાજસ્થાન અને દિલ્હી સુધી લંબાશે. દેશમાં મુંબઈથી અમદાવાદ હાઈસ્પીડ કોરિડોરનું કામ ઝડપથી ચાલી રહ્યું છે. આ વચ્ચે માહિતી મળી રહી છે કે આ કોરિડોરને દિલ્હી સુધી લંબાવવાની યોજના પર કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં આમ આદમીને જીએસટીમાં મળશે રાહત. આના વિશે વધુ વિગતથી જાણીએ તો સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર દ્વારા ટેક્સ એન્ડ સર્વિસ ટેક્સમાં ભારે ઘટાડો કરવામાં આવી શકે છે, જેનાથી રોજિંદા વપરાશની વસ્તુઓના ભાવમાં ઘટાડો થશે. સરકાર ઓછી અને મધ્યમ આવકવાળા લોકોના સામાન્ય વપરાશની વસ્તુઓ પર જીએસટી ઘટાડવાનો વિચાર કરી રહી છે. ઉલ્લેખનીય છે કે રોજબરોજ વપરાતી વસ્તુઓ પર હાલ 12% જીએસટી લાગુ છે, જેમાં ઘટાડો કરવા અંગે સરકાર વિચારી રહી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હિમાચલમાં જળપ્રલય, 11 વાદળ ફાટ્યા, 10 મૃતદેહ મળ્યા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે ભારે તબાહી મચાવી છે. છેલ્લા 3 દિવસમાં 11થી વધુ વાદળ ફાટવાની ઘટનાઓ બની છે, જેના કારણે નદીઓમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. મંડીમાં તણાઈ ગયેલા 11 લોકોમાંથી 10 લોકોના મૃતદેહ મળી આવ્યા છે. કથુનાગમાં અનેક ઘરો પણ તણાયા છે અને કરસોગ સહિત 100થી વધુ ગામોમાં 24 કલાકથી વધુ સમયથી વીજળી આવી નથી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં દલાઈ લામાએ વધારી ચીનની ચિંતા. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો તિબેટિયન બૌદ્ધ ધર્મના મહાન આધ્યાત્મિક નેતા દલાઈ લામાના એક નિવેદન બાદ ચીનની ચિંતામાં વધારો થયો છે. દલાઈ લામાએ સ્પષ્ટતા કરી છે કે તેમના મૃત્યુ પછી પણ દલાઈ લામાની 600 વર્ષ જૂની પરંપરા ચાલુ રહેશે અને તેમના ઉત્તરાધિકારી 15મા દલાઈ લામાની ઓળખ ફક્ત તિબેટિયન પરંપરા અને ગાર્ડન ફોદરાંગ ટ્રસ્ટ દ્વારા જ કરવામાં આવશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાત ભ્રષ્ટાચાર કરવા મામલે સમગ્ર ભારતમાં ત્રીજા ક્રમે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાં ભ્રષ્ટાચાર ફૂલી ફાલી રહ્યો છે. નીતિ આયોગની આંકડાકીય વિગતો મુજબ સમગ્ર ભારતમાં ભ્રષ્ટાચાર કરવા મામલે ગુજરાત ત્રીજા ક્રમે આવે છે. ભ્રષ્ટાચાર અંગેના ગુનામાં તમિલનાડુ કરોડ વસ્તી દીઠ 2492.45ના બનાવો સાથે પ્રથમ ક્રમે અને ઓરિસ્સા કરોડની વસ્તી દીઠ 2489.83ના કિસ્સા સાથે બીજા ક્રમે છે, જ્યારે ગુજરાત 1977.34 બનાવો સાથે ત્રીજા ક્રમે છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં આર્મી સ્કૂલમાં શિક્ષક બનવાની તક. આના વિશે વિગતથી વાત કરીએ તો સેના કલ્યાણ શિક્ષક સમાજ એટલે કે એડબ્લ્યુએસ દ્વારા ટીજીટી, પીજીટી, પીઆરટીની ભરતી માટે ઓનલાઈન સ્ક્રીનિંગ ટેસ્ટ એટલે કે ઓએસટી માટે અરજીની પ્રક્રિયા ગત 5મી જૂન 2025થી શરૂ કરી દેવામાં આવી છે. જે ઉમેદવારો આ પરીક્ષામાં ભાગ લેવા માંગતા હોય તેઓ ઓનલાઈન માધ્યમથી સત્તાવાર વેબસાઇટ જે સ્ક્રીન ઉપર આપેલી છે તેના પર જઈને ફોર્મ ભરી શકે છે. અરજીની છેલ્લી તારીખ 16મી ઓગસ્ટ 2025 છે. તેમજ ફી જમા કરવાની છેલ્લી તારીખ 18મી ઓગસ્ટ 2025 રાખવામાં આવી છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં જૂન મહિનામાં મારુતિ સુઝુકીનું વેચાણ ઘટ્યું. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો દેશની અગ્રણી કાર ઉત્પાદક મારુતિ સુઝુકીના વેચાણમાં જૂન મહિનામાં ઘટાડો થયો છે. ગયા મહિને તેણે 1,67,993 યુનિટ વેચ્યા હતા, જ્યારે 2024માં આ જ મહિનામાં આ આંકડો 1,79,228 યુનિટ હતો. તે સમયે તેણે રેકોર્ડ 37,842 યુનિટની નિકાસ કરી હતી. ગયા વર્ષની સરખામણીમાં જૂન મહિનામાં હ્યુન્ડાઈ કારના વેચાણમાં પણ 12%નો ઘટાડો થયો છે. જો કે મહિન્દ્રા, ટોયોટા અને એમજીની ગાડીઓના વેચાણમાં વધારો થયો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ભાજપના અધ્યક્ષ પદની રેસમાં આ ત્રણ નામ મોખરે. આના વિશે વિગતથી જાણીએ તો રાજકારણના બજારમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ હશે તેની સતત ચર્ચા ચાલી રહી છે. આ દરમિયાન અહેવાલ છે કે હવે આ મહિને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ સામે આવી શકે છે, કેમ કે પાર્ટીના 50% રાજ્યોના પ્રમુખો નક્કી થઈ ગયા છે, જે રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી માટે જરૂરી છે. તો બીજી તરફ અધ્યક્ષ પદની રેસમાં મનોહરલાલ ખટ્ટર, ભૂપેન્દ્ર યાદવ અને શિવરાજસિંહ ચૌહાણ રેસમાં સૌથી આગળ છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં શું ચીનના રાષ્ટ્રપતિ ગાયબ થયા, મોટા ફેરફારોના સંકેત. આના વિશે વિગતથી જાણીએ તો આંતરરાષ્ટ્રીય મીડિયા આઉટલેટ્સ અનુસાર ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ ગુમ છે. એવું કહેવાય છે કે તેઓ 21મી મેથી 5મી જૂન વચ્ચે ગાયબ થઈ ગયા છે. ગુપ્તચર એજન્સીઓ માને છે કે આ રાષ્ટ્રપતિ પરિવર્તનના સંકેતો છે. અહેવાલ છે કે તેઓ 6થી 7મી જુલાઈના રોજ બ્રાઝિલમાં યોજાનારી બ્રિક્સ સમિટમાં પણ હાજરી આપશે નહીં. અહેવાલો અનુસાર સીએમસીના ઉપપ્રમુખ જાંગ યુક્સિયા પદ સંભાળે તેવી શક્યતા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રમ્પનું મોટું એલાન, આ લોકોને હાંકી કાઢશે. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું વધુ એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં ટ્રમ્પે કહ્યું કે જે લોકોએ ગંભીર ગુનાઓ કર્યા છે, જેમ કે બેઝબોલ બેટથી કોઈને મારવા, તેમને અમેરિકામાંથી ડિપોર્ટ કરવા જોઈએ, ભલે તેઓ અહીં જન્મ્યા હોય. ટ્રમ્પે સ્પષ્ટ કર્યું છે કે તેઓ ગંભીર ગુના કરનારા નાગરિકોને દેશમાંથી હાંકી કાઢવાનો ઈરાદો ધરાવે છે. તેમણે આને તેમની આગામી સરકારનું લક્ષ્ય ગણાવ્યું છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં અમેરિકાને ભારતને 500% ટેરિફની ધમકી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રશિયા પાસેથી તેલ ખરીદતા દેશો, જેમાં ભારત અને ચીન મુખ્ય છે, અમેરિકા તેમને મોટો ફટકો આપવાની તૈયારીમાં છે. ડોનાલ્ડ ટ્રમ્પે 500% ટેરિફ લાદતા સેનેટ બિલ લાવવાની મંજૂરી આપી છે. સેનેટર લિન્ડસે ગ્રેહામના મતે આ ટેરિફ યુક્રેનને મદદ ન કરતા રશિયા સાથે વેપાર ચાલુ રાખનારા દેશો પર લાગુ પડશે. આ બિલ પાસ થાય તો ભારતની નિકાસ પર ગંભીર અસર પડી શકે છે. ભારત ફેબ્રુઆરી 2022થી રશિયન તેલનો મુખ્ય ખરીદદાર બન્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પીક અવર્સમાં કેબ ભાડું બમણું, બાઇકને પણ મંજૂરી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકારે નવી મોટર વ્હીકલ એગ્રીગેટર ગાઈડલાઇન્સ 2025 લાગુ કરી છે, જે 1 જુલાઈથી અમલમાં છે. આ મુજબ પીક ટ્રાફિક અવર્સમાં કેબ કંપનીઓ મૂળ ભાડા કરતાં બમણું ભાડું વસૂલી શકશે, જે અત્યાર સુધી દોઢ ગણું હતું. મંત્રાલયે રાજ્યોને 3 મહિનામાં આ ગાઈડલાઇન્સ લાગુ કરવા સૂચવ્યું છે. આ ઉપરાંત ખાનગી મોટરસાયકલને પણ પેસેન્જર વાહન તરીકે ઉપયોગ કરવાની મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં કોંગ્રેસમાં પાટીદાર નેતાઓની પ્રમુખ પદની માંગ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાત કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહના રાજીનામા બાદ પદ ખાલી પડતા પાટીદાર નેતાઓએ કમાન સંભાળવા માંગ કરી છે. તાજેતરની પેટા ચૂંટણીમાં મળેલી હાર બાદ આ મુદ્દો વધુ ગરમાયો છે. અમદાવાદમાં નેતાઓની બેઠક બાદ પાટણમાં મહાસંમેલન યોજી રાહુલ ગાંધીને મળવા સમય માંગવામાં આવશે. આ સંમેલનમાં ભરતસિંહ અને અમિત ચાવડાને સાઇડલાઇન કરી પાટીદાર નેતાને સુકાન સોંપવા માંગણીઓ કરાશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતની સૌથી લાંબી ઘોડાની નાળ આકારની ટનલ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાતથી રાજસ્થાનને જોડતી અંબાજી રેલવે લાઇન પર ગુજરાતની સૌથી લાંબી 8.72 કિલોમીટરની ઘોડાની નાળ આકારની ટનલનું કામ ચાલી રહ્યું છે. સાબરકાંઠાના પોશીના તાલુકામાં 1.860 કિલોમીટર લાંબી ટનલ તૈયાર થઈ રહી છે, જેનો કુલ ઘેરાવ 21 મીટર છે. ટેમરોક મશીનથી બ્લાસ્ટિંગ અને સતત સર્વે દ્વારા કામ ચાલી રહ્યું છે. આ ટનલ આગામી 3 વર્ષમાં પૂર્ણ થશે, જે બંને રાજ્યો વચ્ચેનો પ્રવાસ વધુ સુગમ બનાવશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં હવામાન વિભાગે ગાજવીજ અને ભારે પવન સાથે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. અમદાવાદથી ગાંધીનગર સહિત બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, અમરેલી, ભાવનગર અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે બીજી અને ત્રીજી જુલાઈએ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ડિપોર્ટ કરાયેલો બાંગ્લાદેશી 45 દિવસમાં પાછો આવી ગયો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો દિલ્હી પોલીસે 45 દિવસ પહેલા બાંગ્લાદેશ ડિપોર્ટ કરેલા ટ્રાન્સજેન્ડર સુહાન ખાનને ફરીથી શાલીમાર બાગમાંથી પકડ્યો છે. તે ગેરકાયદેસર રીતે ફરી ભારત આવીને તે જ વિસ્તારમાં ભીખ માંગી રહ્યો હતો. પોલીસે જણાવ્યું કે સુહાન મે મહિનામાં પકડાયેલા 300 બાંગ્લાદેશીઓમાં સામેલ હતો. ત્યારબાદ તેને બાંગ્લાદેશ ડિપોર્ટ કરાયો હતો. જો કે 45 દિવસ બાદ પાછો તે દિલ્હીમાં એ સ્થળે ભીખ માંગતો પકડાયો છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં કોરોના રસીને કારણે હાર્ટ એટેક અંગે મોટો ખુલાસો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો આઈસીએમઆર અને આરોગ્ય મંત્રાલયે હાર્ટ એટેકથી અચાનક થતા મૃત્યુ અંગે નિવેદન બહાર પાડ્યું છે. મંત્રાલયે કહ્યું કે કોરોના રસી પર ફેલાવવામાં આવી રહેલા દાવા ખોટા છે. કોરોના રસીએ લાખો લોકોના જીવ બચાવ્યા છે. આનાથી રસી પરનો વિશ્વાસ ઓછો થશે. આઈસીએમઆર દ્વારા હાથ ધરેલા અભ્યાસોમાં કોરોના રસી અને હૃદયરોગના હુમલા વચ્ચે કોઈ સંબંધ નથી દેખાયો. આ વાતો પાયાવિહોણી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાજ્યના 21 જળાશયોને અપાયું એલર્ટ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા 7 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. વરસાદના કારણે સિંચાઈ વિભાગના અધિકારીએ રિજિયન વાઇઝ પાણીના સંગ્રહની સ્થિતિ વિશે માહિતી આપી હતી, જે મુજબ ગુજરાત રાજ્યના 206 જળાશયો પૈકી 21 જળાશયો હાઈ એલર્ટ, જ્યારે 12 જળાશયો એલર્ટ પર તથા 19 જળાશયો વોર્નિંગ પર છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં શિક્ષકોની ઘટ, પ્રવેશ ઉત્સવ માત્ર દેખાડો. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં સરકારી શાળાઓમાં 40,000 શિક્ષકો અને 38,000 ઓરડાઓની તીવ્ર અછત છે. અનેક શાળાઓમાં એક જ શિક્ષક બધા ધોરણ ભણાવે છે, તો કેટલીક શાળાઓ ઝાડ નીચે ચાલે છે. 5912 સરકારી શાળાઓને તાળા લાગી ચૂક્યા છે. આવી ગંભીર સ્થિતિ છતાં સરકાર લાખો રૂપિયા ખર્ચીને પ્રવેશ ઉત્સવના નામે માત્ર માર્કેટિંગ કરી રહી છે, જેના કારણે વાલીઓ ખાનગી શાળાઓ તરફ વળવા મજબૂર બન્યા છે. હવે દર્શક મિત્રો, ગુજરાતમાં સરકારી શાળામાં શિક્ષણની આવી સ્થિતિ વિશે તમારું શું કહેવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હવે ટ્રેનમાં પણ મળશે પસંદગીની સીટ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો નવી પીઆરએસ એટલે કે પેસેન્જર રિઝર્વેશન સિસ્ટમ પ્રતિ મિનિટ 15 લાખથી વધુ ટિકિટ બુકિંગની મંજૂરી આપશે. આ સાથે મુસાફરોને પોતાની સીટ પસંદ કરવાનો વિકલ્પ પણ મળશે. ભારતીય રેલવે 1 જુલાઈ 2025થી આઈઆરસીટીસી વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન પર ફક્ત પ્રમાણિત યુઝર્સને જ તત્કાલ ટિકિટ બુક કરવાની મંજૂરી આપશે. વધુમાં જુલાઈ 2025ના અંતથી તત્કાલ બુકિંગ માટે ઓટીપી એટલે કે આધારિત પ્રમાણીકરણ કરવામાં આવશે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ખનીજ રોયલ્ટી બમણી, મકાનો મોંઘા થશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકારે રેતી અને માટી સહિતના ખનીજ પર રાતોરાત રોયલ્ટી બમણી કરી દીધી છે. જો રોયલ્ટી ઉપરાંત સમાન પ્રીમિયમ વસૂલવાનો નિર્ણય લેવામાં આવે તો ખનીજ લગભગ બમણા ભાવે ઉપલબ્ધ થશે. છેલ્લા 10 વર્ષમાં રોયલ્ટીમાં કોઈ વધારો થયો ન હોવા છતાં આ અચાનક વધારાથી ખળભળાટ મચી ગયો છે અને આંતરિક વિરોધ પણ થઈ રહ્યો છે. આ નિર્ણયને કારણે મકાનોના ભાવ વધવાનો ભય ઊભો થયો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં કોંગ્રેસ સત્તામાં આવશે તો આરએસએસ પર પ્રતિબંધ મૂકી દેશે. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કોંગ્રેસના નેતા પ્રિયાંક ખડગેએ સોમવારે કહ્યું કે જો કોંગ્રેસ કેન્દ્રમાં સરકાર બનાવશે તો આરએસએસ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. તેમણે કહ્યું કે કોંગ્રેસે પહેલા બે વાર આરએસએસ પર પ્રતિબંધ મૂક્યો હતો અને હવે તેઓ તેને હટાવવાનો પ્રસ્તાવ કરી રહ્યા છે. તેમના મતે સંઘ હંમેશા સમાનતા અને આર્થિક ન્યાયની વિરુદ્ધ રહ્યો છે. પ્રિયાંક ખડગે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના પુત્ર છે અને કર્ણાટક સરકારમાં મંત્રી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ક્વાડ તરફથી પાકિસ્તાનને સીધો સંદેશ. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો પહલગામ હુમલા પર ભારતના સમર્થનમાં ક્વાડ દેશોએ મોટું નિવેદન આપ્યું છે. ક્વાડ દેશો, જેમાં અમેરિકા, ભારત, જાપાન અને ઓસ્ટ્રેલિયાના વિદેશ પ્રધાનોએ એક સંયુક્ત નિવેદનમાં કહ્યું કે 22મી એપ્રિલના રોજ પહેલગામ આતંકવાદી હુમલા પાછળના લોકોને ન્યાયના કઠેડામાં લાવવા જોઈએ. ઉલ્લેખનીય છે કે વિદેશ પ્રધાન એસ જયશંકર મંગળવારે ક્વાડના વિદેશ પ્રધાનો સાથે બેઠક યોજી હતી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં યુરોપમાં હીટવેવ, 100 વર્ષના રેકોર્ડ તૂટ્યા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો યુરોપમાં ભીષણ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ફ્રાન્સના પેરિસમાં 40 ડિગ્રી તાપમાન થતાં 1300 શાળાઓ બંધ કરી દેવામાં આવી છે અને રેડ એલર્ટ જાહેર થયું છે. આ ઉપરાંત એફિલ ટાવરનો ટોચનો ભાગ ગુરુવાર સુધી બંધ રખાયો છે. સ્પેનના બાર્સેલોનામાં જૂન મહિનો 100 વર્ષમાં સૌથી ગરમ નોંધાયો છે. સ્પેનના હુલ્વા પ્રાંતમાં તો 46 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે 1950 પછીનો સૌથી વધુ રેકોર્ડ છે. જંગલોમાં આગ લાગવાનું જોખમ પણ વધ્યું છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં 2000 રૂપિયાની નોટ અંગે મોટા સમાચાર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ 2000 રૂપિયાની નોટ અંગે એક મોટી અપડેટ આપી છે. આરબીઆઈના જણાવ્યા અનુસાર 6099 કરોડ રૂપિયાની કિંમતની 2000 રૂપિયાની નોટો હજુ પણ બજારમાં હાજર છે. આ નોટો કાયદેસર ટેન્ડર રહે છે. તો આ ઉપરાંત ચલણમાંથી દૂર કરવામાં આવી ત્યારે 3.56 લાખ કરોડ રૂપિયાની 2000ની નોટો ચલણમાં હતી. આરબીઆઈ લોકોને આ નોટો બેંકમાં જમા કરાવવા અથવા બદલવાની અપીલ કરી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ઇઝરાયેલે ગાઝામાં યુદ્ધ વિરામ માટે સંમતિ દર્શાવી. ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદન વિશે વાત કરીએ તો ઇઝરાયલ અને ગાઝા વચ્ચે ચાલી રહેલા યુદ્ધને લઈને ડોનાલ્ડ ટ્રમ્પે એક મોટું નિવેદન આપ્યું છે. ટ્રમ્પે જણાવ્યું છે કે ઇઝરાયેલે ગાઝામાં 60 દિવસીય યુદ્ધ વિરામની શરતો પર સંમતિ આપી છે. સાથે જ તેમણે હમાસને ચેતવણી આપી છે કે તે સ્થિતિ વધુ વણસે તે પહેલા આ કરાર સ્વીકારી લે. ટ્રમ્પે આ જાહેરાત ત્યારે કરી જ્યારે આવતા સોમવારે ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ અમેરિકા જવાના છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં દરેક ભારતીય પર 4.80 લાખનું દેવું. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈના તાજેતરના અહેવાલ મુજબ દરેક ભારતીય પર સરેરાશ રૂપિયા 4.80 લાખનું દેવું છે. માર્ચ 2023માં આ આંકડો રૂપિયા 3.90 લાખ હતો, જે દર્શાવે છે કે 2 વર્ષમાં 23%નો વધારો થયો છે. એટલે કે દરેક ભારતીય પર સરેરાશ 90,000 રૂપિયાનું દેવું વધ્યું છે. માર્ચ 2025 સુધીમાં ભારત પરનું કુલ વિદેશી દેવું 736.3 બિલિયન ડોલર હતું, જે જીડીપીના 19.10% છે અને પાછલા વર્ષ કરતાં 10% વધુ છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં દર શનિવારે બેગલેસ ડે. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં 5મી જુલાઈથી દર શનિવારે નો સ્કૂલ બેગ ડેનો અમલ થશે. નવી શિક્ષણ નીતિ 2022 હેઠળ આ નિર્ણય વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે લેવામાં આવ્યો છે. શનિવારે બાળકો દફતર વગર શાળાએ આવશે અને અભ્યાસને બદલે ઇતર પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરાશે. આ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોના બૌદ્ધિક અને શારીરિક વિકાસને પ્રોત્સાહન આપવામાં આવશે, જેથી શિક્ષણ ભાર વિનાનું અને આનંદદાયક બને. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ન્યુરાલિંક ચીપથી બહેરા લોકો પણ સાંભળી શકશે. આના વિશે વિગતથી વાત કરીએ તો એલોન મસ્કે દાવો કર્યો છે કે તેમની કંપની ન્યુરાલિંકની બ્રેન ચીપ જન્મથી જ બહેરા લોકોને પણ સાંભળવામાં મદદ કરશે. આ ચીપ મગજના ન્યુરોન સાથે સીધો સંપર્ક કરીને અવાજને પ્રોસેસ કરતા ન્યુરોન્સને નિયંત્રિત કરી શકે છે. હાલમાં 3 વ્યક્તિઓ પર આ ડિવાઇસનું ઇમ્પ્લાન્ટેશન થયું છે અને આ વર્ષે 20થી 30 વ્યક્તિઓ પર ટ્રાયલ થવાની અપેક્ષા છે. એલોન મસ્કે 2 દર્દીઓના પ્રગતિ રિપોર્ટ પણ જાહેર કર્યા હતા. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં આ રાજ્યમાં કાર ખરીદવી મોંઘી થઈ, ટેક્સ વધ્યો. આના વિશે વિગતથી જાણીએ તો મહારાષ્ટ્રમાં કાર ખરીદવી હવે પહેલા કરતાં મોંઘી થઈ ગઈ છે. રાજ્ય સરકારે એટલે કે મહારાષ્ટ્રની રાજ્ય સરકારે ટેક્સના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. જો કારની કિંમત 10 લાખ સુધીની હોય તો 11% ટેક્સ, 10 લાખથી 20 લાખ સુધીની હોય તો કાર પર 12% ટેક્સ અને 20 લાખથી વધુની કાર પર 13% ટેક્સ ચૂકવવો પડશે. તો 10 લાખ સુધીની ડીઝલ કાર પર 13%, જ્યારે 10થી 20 લાખની કાર પર 14% અને 20 લાખથી વધુની ડીઝલ કાર પર 15% ટેક્સ આપવો પડશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં હવે પેન્ડિંગ કેસોની થશે તાત્કાલિક સુનાવણી. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. 22મી એપ્રિલના રોજ ચેમ્બરની બેઠકમાં આ અંગે નિર્ણય લેવામાં આવ્યો છે. કોર્ટનો બોજ ઘટાડવા માટે આ નિર્ણય લેવાયો છે. આનાથી કોર્ટની કાર્યક્ષમતા વધશે તેમજ કેસોના નિકાલમાં ઝડપી વધારો થશે. આ પહેલ હેઠળ દર બુધવારે 100 જૂના કેસોની પસંદગી અને સુનાવણી કરવામાં આવશે.